મામા મારી પદ્માને કેજો મારા જાજેરા રે જુવાર રે, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રાજ. મામા મારી પદ્માને કેજો મારા જાજેરા રે જુવાર.
એટલે એટલે આ છોકરાએ તમે ભારે કરી છે. એટલે પણ હું બગાડ્યા છે આ પણ
મામાને કેજો જાજ રે જો. હા દાદા,
આ બધું કાઢ ને પદ્મા વાળો થાશો.
પણ હું તમને વાંધો છે?
આ મારી ઊંઘ બગાડે છો. કામ ધંધી નો કઈ કરવો નથી, પદ્મા વાળી નો થાશો
સારું, હું કામ ધંધો કરવા માંડીશ, કરવા માંડીશ.
ક્યારે પણ.
કાલ બરોબર નહીં થવું,
આ ઓરો બધું તારું ડીટીયા બીટીયા બધું કાઢ કાઢ આ બધું. હજે દાંત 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 કાઢે, કઈ તને શરમ છે?
કાઢ નાખો.
કઈ ગઢું માવતર રળવા જાય છે અને પદ્માવાળી નો થાય છે.
પણ ગીત તો સાંભળવા કે નહીં ઘડીક મારે?
પણ આ હું તો તને નથી દેખાતું ઘરમાં?
મને નથી ખબર તમે અંદર હુતા છો ઈ. હું ધ્યાન રાખીશ.
હું ધ્યાન રાખ્યું તારે.
સારું, હું ધ્યાન રાખીશ, બહુ રાયડું ન પાડશો.
હજે ક્યાં તને ગાળી દીધી છે? ગાળી તો જે તને દેવાની છે,
સારું, હું ધ્યાન રાખીશ, જાઓ તમે.
કાંઈ ખબર પડતી નથી ને.
સારું, જાઓ તમે.
આવા જુવાન છોકરા કામે નો સડી જાય,
સારું, કાલથી કામ ચડી જાય. ચાલો
પદ્માવાળી નું થાય છે.
ભાઈ, ગીત કેવું છે? ટ્રેન્ડિંગમાં હાલે છે અત્યારે, સાંભળવું કે નહીં ઘડીક મારે ગીત?
ઈ શું કહેવાય?
ટ્રેન્ડિંગ મસ્ત હાલે ગીત, કેવું સાંભળવાની મજા આવે ગીત.
એટલે આવું તો બધું ક્યાંથી શીખ્યો છો?
આમાં બધું આવે, ફોનમાં આવે.
ફોન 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 કરીને તો આ ગામના છોકરાને, આ ગામના છોકરાને ફોન એક ગામ એટલે એમને આવડો મોટો થઈ ગયો એમને.
તો તમને હું તમારું ઘટપણ આવા ઘટપણ આવે, તમને શું ખબર પડે? તમને કઈ ખબર પડે છે?
એટલે લાઈટ ને આને મારો એમને હામું બોલે પાછો.
નહીં નહીં, નહીં સાંભળું પણ. હાલો હાલો હાલો, નો નો બોલું, હું નો બોલું, હું નો બોલું,
તમને ન ખબર પડે, તમને ન ખબર પડે. એમને આવડો મોટો થઈ ગયો. આમ કાંઈ હવે જઈને કામ ધંધી નો કરશે જાય,
કાંઈ વાંધો નહીં. અત્યારે ગીત સાંભળવા દો, જાઓ જો, જાઓ જાઓ, તમે કામ કરતા હો કરો, જાઓ.
નકરા રોટલા તોડે મફતના. આવડા છોકરા કામ કેવું કરે?
હા, જાઓ જો. સારું, કાલથી કામે સડી જઈશ ભાઈ, જાઓ.
હજી પાછો ભય વાળી નો થાય ભય.
એટલે
એટલે આને આને મારની જરૂર છે, મારની. હજી આને સે કઈ નાક શરમ? હજી દાંત કાઢે, દાંત કાઢે છે. એટલે આને
ભાઈ ગીત સાંભળવાનું હોય,
મને તને ભાળીને કીડીઓ સડે
મને તમને ભાઈ દાય સડે.
તો હાલતી નો ઘરની બહાર નીકળ.
હવે કાલથી કામે વિયો જઈશ. જાઓ તમે કામ કરવાની કરો અત્યારે, જાઓ સાન મને.
કામ કરવું હોય તો ઘરે રહી જાય, ઘરે નો આવતો.
પદ્મા વાળી નો થાય ખરા બપોરે.
ભાઈ ગીત કેવું છે એ તમે કોઈ દી સાંભળ્યું છે?
તો ભજન કરીને પદ્મા વાળી નો થાશો.
તમારે જેવડા થઈ ગયું ત્યારે ભજન સાંભળશું, અત્યારે આવા સાંભળવા જો ગીત.
હજી હામું, એટલે હામું કર. આને આને મારી નાખવાની જરૂર છે.
હા સાંભળી ગયું.
ઉપાધિ તો નહીં ને મારે બધા આખા ગામનું સાંભળવાનું મારે.
કોણ તમને કહી ગયું આખું ગામ?
તો એ નામ બધા મારે તને દેવાના.
એકનું જ નામ દ્યો.
એ નામ કોને દેવાની? તું તો અટક સાળો પછી ઈવડાય બધા રે બાજી. હવે મીંડા કોલે હા પડે છે.
હું ધ્યાન તો હું કરું, તમને મારવા મારે
હટ તો ખરા, હાથ ઉપાડીને દેખાડે આમ એકદમ દેખાડે આમ.
હશે. હવે એ ભાઈ સાંભળું, જાઓ તમે કામ કરો, તમારે કરવાનું હોય. હવે
કામ કરો વાળું થાશો.
નાના છોકરાને હેરાન કરો છો અહીંયા.
માકડના મોઢે, માકડને મોઢા આયા, માકડને મોઢા આયા. હા,
હા પગ
ઉભો થઈ જાય સાનમાનો, હુઈ જા.
હું હોઈ જાઉં છું. હાલો.
કાઢ્યા બધા યાર ફોન તારા હાલ અને કરજે ફોન ભાઈ. અને લાવ આ ફોન. ફોન વાળી ના થઈ ગયા સૌ. ફોન વિના તો ઘડી કઈ નહીં રહી શકે. હવે તો હું તો રોશી.
જોગી મારું દિલડું થયું દીવાનું, જોગી મારું દિલડું થયું દીવાનું. હે મોઢું મોઢું ધોઈ નાખું હવે. જાદુ ગયો બારો. લે મોઢું મોઢું ધોઈ નાખું. જોગી મારો દિલડું થયું દીવાનું, જોગીડા થયું દીવાનું. શરીરા એટલે એમ અવાજ સરખો આવતો ને, આ મસ્ત આવે હોય. સારી રાત ચલતે ચલતે સારી રાત, એટલે એ મસ્ત અવાજ આવે. હા, લોક દિલડો થયો દીવાનો. આને જ બરોબર અવાજ આવતો. દે જવા દે. એટલે ગીત ફેરવું છે. કયું ગીત ગો? હા, જાગરે માલણ જાય, જાગરે માલણ જાય, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાય. મજા આવી જાય. આમ તો દાદા ગયો છો મારો, મજા આવી ગઈ. હાલો, હા, ડાકલા ગાવા છે તો ડાકલા વગાડું, ડાકલા વગાડું. જો કયું ગવું, કયા ડાકલા? વાત રામને વાલી રામ કરી સીતાને વાલા રામ, એ ઓલા ભમરા ને વાલા એના ફૂલડા રે. ધીમે જારે અરે બાપ રામને વાલે રામ કરે સીતાને વાલા રામ. હવે ઘડીક બહાર ગયો છો ને, પણ ભાભો ભાભો આવશે ને તો મારશે ખરો. હાલ ભાઈ જવા.
જયંત્યા, આ કાળું ડોહા ભાઈ આવું જવું પડશે.
હો, જાવું જ પડશે જ તને હવે.
આ નકરો ગણ ગણ કરે છે.
તો હાલો સાહેબ, હાલો હાલો.
હાલે ઊભો થાય. આ ડોહાને ડોહાને છોકરાને બેન મારી મારીને પાડ દેવા પડશે. હવે આ કાળું બાબાને ફરિયાદ કરવી પડશે. જો બાબો નો હારે ને નો માને તો પછી છોકરાને વારો પાડવો પડશે.
બે વાળા પાડ દેવા છે જો. હાલો.
ડોહા ક્યાં ભાગ્યા છો?
શું છે?
પણ
ઘરે જવાનું ન હોય મારે?
હું ઘરે છોકરાને કંઈક સંભળાવો તો સારું છે.
તો
શું થયું?
નકરો અવાજ દેકારા કર્યા કરે છે.
કુવાય નથી દેતા,
ભાઈ નથી સમજતો
હવે તમે એ નહીં સમજે ને તો તમે સમજી જાવ ને, એના ટાંકા નવરા થઈ જાય છે.
એમ,
તમને કેટલી ફરિયાદ કરી પણ પછી સમજાવાય એને કે ન સમજાવાય.
પણ મારું નથી માનતો.
પણ ન માને તો બે કાન પડવા મુકાય, ન કરે તમે મારજો એ સારું લાગે, ગામના મારજે ને નહીં સારું લાગે.
પણ હું એને કહીને જ આવ્યો તો પાછું ગીત ગાવાનું શરૂ કરી નાખ્યું. તો મારીને હું આવ્યો એને.
દેકારા કરે છે નકરા.
કુવાય નથી દેતા ખરા તડકાના.
હવે તમે બજારમાં દેકારો ન કરશો, કંઈક આબરૂનું રાખો અમારી.
આબરૂનું તો રાખવું છે, તમે કંઈક હરખું રાખો તો મારે ક્યાં કેવા આવવું છે?
એ એમ કહી દઈશ અને તમે લાંબા ટૂંકી હાથ ન કરશો, મારી રીતે હું કહી દઈશ. ભલે તમે પાડોશી રહ્યા જે ભલે મને કહેવા આવ્યા, પણ તમે માપમાં બોલો, ભલે ફરિયાદ લઈને આવ્યા,
હા, માપમાં ફરિયાદ માપમાં ન હોય.
પણ ટાંગા ભાંગવાની કોઈની વાત કરો તો હો આમ ધીરે હાલો.
ફરિયાદ છે, ફરિયાદની રીતે હવે અમે વહી જયું છે, પણ હરખી રીતે સમજાવી દેજો, નકર આવતી વખતે નહીં જાતા કરવામાં આવે.
એ આવતી વખત મારી તો સમજે દે. હવે તમે ફરિયાદ લઈને મારી આગળ ન આવતા, બરોબર? છોકરો પડે તો તમારે એને લપ થઈ જશે. જાઓ છો તમે ઘરે જાઓ, હાલો આમ જાઓ છો, હાલો આમ
હા, તો મારે એ જ થાય છે. હાલો હાલો, આ ડોહાને કઈ કીધા જેવું
હાલો.
નીકળો નીકળો હાલો.
નહીં.
પાછો ફોન લીધો તે? હે એ તને આ બધું કાઢ ને આ બધું કાઢ આ બધું. એ મારી આમ કરે
શું છે? શું છે?
તને નામ તો નાનો પડી, કોઈની ફરિયાદ ન આવી વળે.
તો મેં શું કર્યું? કોણ આવ્યું ફરિયાદ કરવા?
હા, મને પાડોશી કેવા આવ્યા બધા.
એ બધા ખોટા છે.
હું ખોટા બાથરૂમમાં હું ભવાડા કરતો હતો?
મેં કાંઈ હું કાંઈ નતું ગયું, મોઢું ધોવા ગયો તો ખાલી.
જોગી મારું દીલડું આમ થાય, જોગી મારું દીલડું આમ થાય, ઈ
પણ તમે કીધું નતું ભજન સાંભળાય?
તે જોગી જીલડું જોગી જીલડું ઈ બધું ગાવાનું તારે.
હશે, આમ ધ્યાન રાખી.
હું ધ્યાન રાખવી તે તો હાલે એવું કાંઈ નથી રાખ્યું, હાલે એવું.
મને એટલે આ જો ને આ છોકરો બગડ્યો છે,
હું લપ છે આ બધી? હું બગડ્યો છે ઈ? એને મરાય નહીં, એને સમજાવાય. હું
એને સામું જોવો રે પેલા મારી કે પણ એને ગીત ગાવાનું પણ આ કામ ધંધીનો કરતો નથી, નકરો ફોન ફોન ને ફોન, ગીત ગીત ને ગીત.
મરાય થોડો
એને કાંઈ
પણ મેં ગાધું તું જોગી મારું દિલ,
જો
એમ, પણ હું મારી રીતે હું સમજાઈ દઈશ એને.
ગીત તો ગાવું કાકા.
હું સમજાવું વિપુલભાઈ, કાંઈક સમજાવો ભલા મળશો.
પણ એમ નહીં, મારે એમ નહીં, ગીત તો ગાવ નહીં કે ભજન સાંભળે.
એ હું મારી રીતે એને સમજાઈ દઈશ.
મેં ભજન સાંભળું. હવે ભજન સાંભળું તો એને વાંધો, શું વાંધો તમને?
પણ ભજન સાંભળવા પણ નારાયણ બાપુના સાંભળ ભજન. આ તો જોગી મારું ઢીલું, હું ઢીલડું થાય ઢીલડું
પણ હવે તમે મારો માં એમ કહો છો, હું સમજાઈ દઈશ એને.
પાડી દે મારી મારી.
ખોટી હું લપ કરો તમે? લપ ન કરો, હું સમજાઈ દઈશ મારી રીતે.
મને આની મારે રી નથી ઉતરતી.
હું સમજાઈ દઈશ એને મારી રીતે.
હજે તો પડ્યો પડ્યો મીંઢો સાંભળે છે, સાંભળે જો દાંત દાંત કાઢે, દાંત કાઢે.
પણ તમે પણ મરાય નહીં પણ અત્યારના છોકરાને મરાય નહીં, સમજાવાય એમ હું કહું તમને.
હું સમજાવે
મરાય થોડા?
જોશો ના કેવા દાંત કાઢે છે
પણ હું એને સમજાઈ દઈશ, તમને કીધું જ ખરા, તમે ખોટી રીતે ધડ ન કરો.
નકરી. હા હા, એમાં હું આને ખબર પડે છે, કામમાં ખબર પડે છે.
પણ હું એને સમજાઈ દઈશ, હવે કામ ધંધે વહી જશે એમ.
હવે ધ્યાન રાખી.
હું ધ્યાન રાખી તે તો મારું બજારમાં હાલે હું નીચે રહેવા દીધો.
છોકરાને મરાય નહીં અત્યારના છોકરાને.
તો કયો પાડોશી હતો? મને કયો પાડોશી હતો ઈ?
એટલે રેવા દો.
કયા પાડોશી હતા એમ બોલ, માન મર્યાદા આવડે તને?
એ પણ આપણને એ ઓલા સાગરભાઈ ની આવ્યા હતા ઈ ને, પણ હું સમજાઈ દઈશ એને, હવે નહીં ઓલું કરે.
હા, ઈવડે એ બધા હતા. અને તું હું લેવા નામ દે, આ પૈસા બાંધવા જશે.
નો જાય, હું સમજાય
હા, સાગરો.
હા, એટલે ક્યાં જવું તારે?
નો જાતો તું કોઈ યાર બાંધવા. એટલે
વાંધો નહીં, તો હું જોઈ લઈશ.
આગળ જા તું ઘડી. હવે તું ઓછા ન આવતો. બોલ તારે શું છે?
કાંઈ નહીં,
ઊભો થા, કીધું ને ઊભો થા.
પણ એટલે આ બાંધવામાં એમ કહું છું તમને, પણ ખોટી લપ નથી કરવી.
એટલે તમે ઘડીક આગળ હોય જાઓ, આગળ હોય જાઓ કીધું ને.
ના ના, એટલે અત્યારના છોકરાને ન મરાય એમ કહું, તમે રેવા દો.
એટલે એરફોન કાઢીને તો શું કહેવા માંગે? એરફોન કાઢીને તો શું કહેવા માંગે મને?
કાંઈ નહીં, હવે ધ્યાન રાખી. પણ હવે તમને ન કહેવાય ને.
મારે લે તારે બાજુ છે. હે હે, આ હામું તો દાંત કાઢે, દાંત કાઢે છે, દાંત કાઢે.
ના ના,
પણ રેવા દો એમ કહું, સમજાઈ દઉં છું હું, હવે ન ઓલું કરે. તમે જાઓ.
એનું મોઢું જો ને મને સપ શક્કર પારા જેવું મોઢું, એનું મોઢું.
પણ એટલે
હવે તારે સમજાવવાનું છે.
હું પણ સમજાઈ દઉં એને મારી રીતે. હવે તમે ઓલા ખોટી ધડ કરો છો, છોકરાઓને એટલું બધું ન ખીજાવાય.
હું લપ કરવાનો છું, હું લપ કરવાનો છું એને.
શું કરવું છે?
જો યા સાગર બે જોજો.
કોઈને રહેતા લપ કરવી?
એટલે ન કરે કોઈ યાર લપ, હું સમજાઈ દઉં મારી રીતે. તમે જાઓ તમ તાર, સમજ્યા તમે?
એનું મોઢું તો કાળું મસ,
પણ હું સમજાઈ દઉં છું મારી રીતે એમ તો તમને કીધું મેં.
મીંઢો કોઈનું માનતો જ નથી.
એ માનશે હમણાં, હું સમજાઈ દઉં એને બધું મારી રીતે.
હું કાળો મહીશ છું, તમે ક્યાં ધોળા છો?
એટલે જો મારી સામું થયું, આગા હોય જા, આગા હોય જા, આગા હોય જા, આગા હોય જા, આગા હોય જા.
પણ મારી રીતે સમજાઈ દઉં હું. એટલે નથી કા, ના ના, એ હું સમજાઈ દઉં છું એને.
એટલે મારી સામું થાક, મારી સામું, મારી સામું થાક.
એટલે પણ એટલે આ તમે તો સમજો, એ છોકરું છે, છોકરા હમું એવું ન કરે, એ તો છોકરું છે, તમે સમજો.
મને કાકા જેટલો મારો એટલો મારી લો, પણ એને હું મારીશ,
કોને તાર મારવો છે?
એટલે કોઈ નહીં મારે, નો મારે કોઈને, હું સમજાવું
હું મારીશ એને, મારીશ. મારવાનો છું, તમારે જોવું જોઈ લેજો. જો તો હા, મારવાનો છો હું એને.
ઓય તું આને સમજાઈ દેજે બરોબર?
હું સમજાઈ દઉં, તમે જાઓ.
અને તાર જેને મારવો ને મારી આવજે, અને પછી મારીને ઘેરે ન આવતો, જ્યાં જવું ને હાલતી ન થાય.
ખબર પડે નહીં કાંઈ.
જાઓ તો જાઓ,
એવું જાય છે તે બંધ થઈ જાય ને તું હામ બોલતો શીખી ગયો છો. હામ જોતા ને નામ કોણ તારે મારું બાધું છે? બાંધવા જવું છે તારે? બાંધવા વાળીનો થઈ, બાંધવા વાળીનો થઈ ગયો, બાંધવા વાળીનો. સમજાવ છે કે મારી મિલ પાડ દેવા નહીં.
સમજાઈ દઉં છું હું, તમે જાઓ.
કોને ડોશી ભાવનું આ છોકરાને સડાવી માર્યો છે.
જાવ ને જાવ ને,
જાય છે
એટલે હું સમજાય ને, તમે હવે જાઓ ને એમ કઉ છું.
જાવ જાવ જાવ.
લાંબા ટૂંકી હાથ કરતું.
સમજાઈ દઉં છું મારી રીતે એને.
હું મારવાનો છું તમારે, જાઓ. તમે બીવો છો, જાઓ. બીવા ન હોય, જાઓ.
હું તું બોલ્યો?
પણ હવે તમે જાઓ, હું સમજાઈ દઉં છું એને મારી રીતે.
પાડોશી તો બીવે છે, આ પાડોશી બીવે છે, આ બીવે છે.
તો બીવન ન હોય, આપણે છે ને નિરાંતે સમજી જવાનું હોય.
પણ કાકા, ઘર આપણું બરોબર. હા, આ ફોન મારો, આ ઇયરફોન મારા, મોઢું મારું, તો પાડોશી નું લેવા દેવા આમાં?
પણ આપણે એની હારે ખોટી લપ ન કરાય. ઘરમાં ને ઘરમાં લપ થાય ને
એટલે ઈ એવું જ છે, એટલે હું નથી કાંઈ બોલતો.
આપણે એના લપ ખોટી ન કરાય, સમજ્યા? એ ભલે કેવા આવે, આપણે એને કહી દેવાનું.
એ હું કહી જ દઈશ, એ મારી રીતે હું કહી દઈશ એને,
હા એમ આપણે અત્યારે એને કહી દેવાનું, એમ કાંઈ નહીં કર્યું, કાંઈ નહીં કર્યું, પછી આપણે એને કહી દેવાનું.
કહી જ દેવાનો છું હું. જોવો તમે, રો કહી દો આ જો આ તારા વહીવટ નહીં કરવાનો અમારો.
બસ એમ કહી જ દેવાનું. હવે છે ને હા, હવે નિરાંતે તું ગીત સાંભળ, હું આટો મારતા આવું ગામમાં.
હું ગીત સાંભળું. હા, જા આટો મારતા હો.